જો અત્યારે માંડવી શહેરની વાત કરીએ તો થોડા સમયથી અમુક વિસ્તારોમાં જે ગટ્ટર મિશ્રિત જે પાણી આવે છે કલરવાળું જે પાણી આવે છે જેના લીધે આ જે ઝાડા ઉલટીના જે બીમારી છે એ જોર પકડેલી છે આ જે શહેરની જે ખાનગી હોસ્પિટલો હોય જનરલ હોસ્પિટલો હોય ત્યાં દર્દીઓ ઉભરાઈ રહ્યા છે અને આ બધા જ દૂષિત પાણી પીવાથી આરોગ્યને ખૂબ નુકસાન થઈ રહ્યું છે અને આ નગરપાલિકા કે આરોગ્ય ખાતું છે એ ખાલી તાયફાઓમાં વ્યસ્ત છે આરોગ્ય ખાતો ખાલી સરકારની જાહેરાતો કરે છે બાકી કોઈ આરોગ્યલક્ષી કોઈ કામ કરતું નથી એવી જ રીતે આ નગરપાલિકા છે એ કોઈ પણ જે પાણી છે જે અહીંયાનો ફિલ્ટર પ્લાન્ટ છે કેટલા ટાઈમથી બંધ પડેલું છે એનો કોઈ રિપેર કે આ તે બધું કરતા નથી જેના લીધે આ માંડવીવાસીઓને વ્યવસ્થિત અને ચોખ્ખું પાણી મળતું નથી એના લીધે જે પાણીજન્ય રોગો છે એનું પ્રમાણ વધુ છે અને વાત કરી આ નગરપાલિકાની તો નગરપાલિકામાં જે અહીંયા પદાધિકારીઓ જે બેઠા છે હકીકતમાં તો હું કહું છું કે એની માનસિક સારવાર કરાવવી જોઈએ કે માનસિક રીતે આ લોકો બીમાર છે અને જે જેના ઘરે કોઈ ચાલતું ન એવા આ નગરપાલિકાને ચલાવી રહ્યા છે તમે હદ તો એ જોયું કે તમે હમણાં મીડિયામાં કે જે છાપાઓ છે એના દ્વારા તમે જાણ્યું હશે કે જ્યારે વરસાદનો સમય આવ્યો છે ત્યારે આ માંડવી નગરપાલિકા તળાવમાં કામ કરી રહી છે જ્યારે મોસ મોસમે જે વરસાદનું જે સિઝન છે ત્યાં તળાવમાં કામ કરશે અને વચ્ચે પાણી ભરાશે તો એમાં પણ જે પ્રજાના જે પૈસા છે જે યોગ્ય જગ્યાએ વાપરવા જોઈએ એ ક્યાંય વાપરતા નથી ને આવી રીતે પ્રજાના પૈસા દૂર કરી રહ્યા છે ક્યારે પણ કોઈ ચોમાસામાં કામ થાય નહીં તેમ છતાં આ નગરપાલિકાની તો બલિયારી જુઓ આમાં ભ્રષ્ટાચારની હોડ જામી છે આ તો જે અહીંયા છે બેઠેલા ગાંડાઓ છે ઉપર જે એના સ જે ચલાવવાવાળો છે જે ઉપર જે એના જે પદાધિકારીઓ અધિકારીઓ બેઠા છે રાજકીય એ પણ એ એ પોતે ખાલી જોઈ રહ્યા છે મુગા થઈને જોઈ રહ્યા છે કે આ શું કરી રહ્યા છે હકીકતમાં ઉપર જે બેઠેલા છે ધારાસભ્યશ્રી છે સંસદ સભ્યશ્રી છે જિલ્લાના પ્રમુખ છે કે જે માંડવીમાં જે આ જે ભ્રષ્ટાચારની હોળ જામી છે કે લૂંટી લ્યો જેટલો લૂંટી શકાય એટલો લૂંટી લ્યો બહુ ટાઈમ નથી એ પ્રમાણે લૂંટની જાણે હરીફાઈ લાગી હોય એવું લાગી રહ્યું છે માંડવીમાં જ્યાં જુઓ ત્યાં અસુવિધા ગટર પ્રિષિત પાણી ને જ્યાં જુઓ ત્યાં ખાડા પડી જતા હોય છે અહીંયા એસટી રોડ પર કેટલા ટાઈમથી અહીંયા ખાડો પડેલો છે હરામ કોઈ નગરપાલિકા હોય કોઈ કામ કરતી હોય એટલે આ બાબતે નગરપાલિકા દુર્લક્ષ સેવી રહી છે આ રોગચાળો અટકે અને

એ લોકોએ કોઈના પરવાનગી મામલદારની કે કોઈની પરવાનગી લીધા વગર ઓથોરિટી જે એને પરવાનગી આપે એવા લીધા વગર આ નગરપાલિકાએ વાસણો વેચી માર્યા અને એના રૂપિયા પણ જે ભાજપના પદાધિકારીઓ છે અધિકારીઓ છે એને પોતાના ગજવામાં નાખ્યા છે એટલે આ જે નગરપાલિકા છે ભ્રષ્ટના ભ્રષ્ટ જે આ જે ઇતિહાસમાં ક્યારેય ભ્રષ્ટ સરકાર ન આવી હોય એવી આ નગરપાલિકાની ભ્રષ્ટ બોડી છે અને એ ક્યાંય પણ એના ઉપર પ્રજા લગામ કસે અને ઉપર જે બેઠેલા છે એને પણ જે સદબુદ્ધિ ભગવાન આપે ને માંડવીને લૂંટતું બચાવે એવી હું આપણા મા આશાપુરાના ન્યૂઝથી આ લોકોને એક જાણ કરું છું